તો સુરતની વાત કરીશું કે જ્યાં શેર માર્કેટિંગ અને શેર ટ્રેડિંગની ઓફિસ ખોલી અને કરોડોનું ફુલેકું ફેરવનાર શાહ દંપતીના કારસ્તાનનો ભાંડો ફૂટ્યો છે. જ્યાં ભેજાબાજોએ ગુજરાતી કલાકારો પાસે જાહેરાત કરાવી હતી. જાનકી બોડીવાલા, મિત્રા ગઢવી, પૂજા જોશીના નામે વિડીયો બનાવીને પબ્લિસિટી કરી અનેક રોકાણકારો સાથે ઠગાઈ આચરવામાં આવી. 100 દિવસમાં 12થી 15%ના વળતરની લાલચ આપી અને લોકોને છેતરવામાં આવ્યા. તો સુરતમાં 30 લાખની છેતરપિંડી બાદ ભાવનગરના બે વેપારીના 1.33 કરોડ ફસાતા સીઆઈડી ક્રાઇમમાં ઠગાઈનો ગુનો દાખલ થયો છે અને આમ 1.63 કરોડનું ફુલેકું ફેરવવામાં આવ્યું અને હાલ શાહ દંપતી જેલમાં છે.
अलग अलग स्कीम इंट्रोड्यूस की हुई थी, जिसके अंतर्गत वो लोगों से पैसे मंगवाते थे और एक ये पॉन्जी स्कीम, पिरामिड स्कीम का एक उनका एमओ था, जिससे वो जो पहले लोगों को जो पैसे देते थे, लेवल पे जो पैसे दिया जाता था रिटर्न का, वो और लोगों का पैसा होता था और दूसरी लेयर का पैसा जो दिया जाता था वो तीसरी लेयर से आता था। तो एक पॉइंट पे आके जब ये फर्म ने डिफ़ॉल्ट मार दिया तो हमारे पास रजूआत आनी शुरू हुई है और इसी के अंतर्गत हमने चौक बाज़ार पुलिस स्टेशन में जो दोनों ओनर्स हैं उनके खिलाफ GPID act के अंतर्गत हमने गुना रजिस्टर किया है।
અમે બંનેને મિક્સ કરીને 16 લાખ રૂપિયા ટોટલ પેમેન્ટ કર્યા છે. મારું વન ટાઈમનું આવ્યું અને પછીથી કોઈ રિપ્લાય નહીં. બાઉન્સર લોકો આવે, કેટલા મંથથી એ લોકોના કોઈ એજન્ટ હરખું રિપ્લાય નથી આપતા. ફોન કરીએ તો પછી એમ કે છે કે અમે અહીંયા નથી અવેલેબલ, અમે આઉટ ઓફ સિટી છે. કોઈ બીજોને કોલ કરીએ તો એ કહે છે કે એ તો અડાજણની ઓફિસે બેઠા છે, આ ઓફિસે કોઈ વિઝિટ નથી કરતા, કોલમાં હરખું રિસ્પોન્સ નથી અને પૈસા બી નથી આપતા.
અને મેં આ શાહ ઇન્વેસ્ટમેન્ટ કંપનીમાં 11 લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અને મેં 7 મહિના પહેલાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું, એટલે એકવાર પ્રોફિટ આપ્યું અને પછી એ લોકો 3-4 મહિના થા એમ કહે છે કે ભાઈ થોડાક દિવસ, થોડાક દિવસ વાટ જુઓ, અને ધક્કા ખવડાવી ખવડાવીને અમને થકવાડી દીધા છે. તો હવે આના માટે કોઈ સરકાર કે કોઈ એક્શન લે તો બહુ સારું.
તે લોકોનું કહેવું એવું છે કે અત્યારે અમારે સેબીમાં ઇન્ક્વાયરી ચાલુ છે, તો અમારા પૈસા ત્યાં બ્લોક થઈ ગયા છે, એટલે અત્યારે અમને તમને મળશે નહીં, બરોબર? એટલે લગભગ મને 2 મહિના ટાઈમ આપવામાં આવ્યો. હું 2 મહિના પછી જ આવું છું, તો હજી પણ એ લોકો એમ કહે છે કે 3 મહિના જેવો સમથિંગ જેવો ટાઈમ લાગશે, બરોબર? તો હવે અમે સવારથી જ્યારે પૈસા લેવા માટે ત્યાં આવેલા છીએ, તો I think લગભગ 15થી 20 લોકો ત્યાં આવ્યા અને લોકોને બધાને પૈસા એવી રીતના વિડ્રો મારવા જ આવે છે અને બધાને આ રીતના એ જ જવાબ આપે છે. અને જે એના જે ઓનર છે, જે ભાઈ હાર્દિકભાઈ શાહ, બરોબર, તે પોતે અહીંયા કોઈ દિવસ અવેલેબલ નથી હોતા અને એને આપણે સંપર્ક કરવાની ટ્રાય કરવી છે તો કોઈ ફોન રિસીવ કરતું નથી.